ગત મોડી રાત્રે ગોધરાના દરુણિયા ગામ નજીક આવેલા ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. ગોડાઉનમાં મૂકવામાં આવેલ પ્લાસ્ટિકના સ્ક્રેપના જથ્થામાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ગોધરા નગરપાલિકા ફાયર વિભાગના 6 ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફાયર ફોર્મ સાથે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. 5 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ પ્લાસ્ટિકના સ્ક્રેપનો મોટા પ્રમાણમાં જથ્થો આગમાં બળીને રાખ થયો. ઘટનાની જાણ પોલીસને થતા બી ડિવિઝન પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી.
ગોધરાના દરોણિયા ખાતે આગના બનાવ પ્લાસ્ટિકના ગોડાઉનમાં લાગી છે, તેની જાણ 10:30 સમથિંગ ટાઈમમાં થતાં ગોધરાના બે ફાયર ફાઇટર લઈને ઘટના સ્થળે પહોંચેલ હતા. ત્યારબાદ આગ વિકરાળ દેખાતા જણાતા બીજી બે ફાયરની ગાડીની જરૂર પડતા તાત્કાલિક આખો સ્ટાફ અને ફાયર ફાઇટર તમામ ટીમ ઘટના સ્થળે હાજર થઈ અને આગ પર કાબૂ લેવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. કોઈ જાનહાનિ થયેલ નથી અને આગ કયા કારણસર લાગી તે હજુ અંકબંધ છે. હા, ફાયર ફોર્મનો બી પ્લાસ્ટિકની આગ હતી એટલે ફાયર ફોર્મનો બી ઉપયોગ કરવામાં આવ્યો આગને કાબૂમાં લેવા માટે.